મહેસાણાના દેદીયાસણ ખાતે આર જે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં વિજ્ઞાન મેળા, આનંદ મેળા અને પ્રી સ્કૂલના બાળકોના વાર્ષિક રમત ઉત્સવ ઉજવાયા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે સ્કૂલમાં બાળકો વિજ્ઞાન વિષય પ્રત્યે રસ કેળવે તેમજ વિજ્ઞાનની જે નવી નવી શોધખોળો થઈ રહી છે તેના પ્રત્યે જાણકાર થાય. ગુજરાતી મીડિયમના ધોરણ પાંચથી આઠના બાળકો વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિજ્ઞાનના પ્રયોગોના પચાસ જેટલા મોડલ અને એના સિદ્ધાંતોને ખૂબ સરળ રીતે સમજાવવામાં આવ્યા હતા. આનંદ મેળામાં વિવિધ નાસ્તાના સ્ટોલ તેમજ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમમાં વાલીશ્રીને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા. પ્રી સ્કૂલના બાળકો માટે ઉજવાયેલા વાર્ષિક રમત ઉત્સવમાં વિવિધ રમતોનું પણ આયોજન થયું હતું. વિવિધ સ્પર્ધાઓમાં એકથી ત્રણ નંબરના વિજેતા બાળકોને ભગવદ્ ગીતા અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
મારું નામ છે પટેલ મનીષાબેન જયેશભાઈ. હું આરજે ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ગુજરાતી મીડિયમની અંદર પ્રિન્સિપલ તરીકેનું વર્ક કરી રહી છું. આજે બાળકોમાં એક ઉત્સાહ જોવા મળે છે, તો આ ઉત્સાહ અમને બાળકોએ થોડા સમય પહેલાં અમને રજૂઆત કરી હતી અને શિક્ષકની પણ એવી ઈચ્છા હતી કે આપણે એક સરસ મજાના વિજ્ઞાન મેળા અને એમ કે આનંદ મેળાનું આયોજન કરીએ. તો આજે અઠ્યાવીસ તારીખ છે, ડિસેમ્બર છે અને અમે એને અહીંયા બાળકો સામે અને વાલી સામે ખુલ્લો મૂકેલો છે. બાળકોએ સરસ મજાની કૃતિઓ રજૂ કરી છે, જેમાં પચાસ એક એમના સાયન્સના પ્રયોગો છે, જેમાં ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન એવા બધા સરસ મજાના પ્રયોગો એમણે રજૂ કર્યા છે. અને એમાં વાત કરીએ તો બેટરીથી ચાલતી સાયકલ, સોલર પેનલ, પછી એનાથી વાત કરીએ તો પેટ્રોલ, પેટ્રોલથી જે આગ લાગે છે તો એના માટે એને કેવી રીતે નિયંત્રણમાં લાવી શકાય, એવા સરસ મજાના પ્રયોગો એમણે અહીંયા રજૂ કર્યા છે. એનાથી વધારે વાત કરીએ તો આનંદ મેળાનું પણ પ્લાનિંગ કરેલું છે. આનંદ મેળામાં ગેમ ઝોન છે અને ફૂડ ઝોનનું પણ પ્લાનિંગ કર્યું છે. ફૂડ ઝોનમાં ચાલીસેક જેટલા સ્ટોલ બાળકોએ રજૂ કર્યા છે. એમાં ચાલીસેક જેટલા જે સ્ટોલ છે એમાં પાણીપુરી છે, પછી ચાટ છે, પછી મસાલા પાપડ છે, ખીચું છે, એવા ઘણા બધા છે એમ. અને ગેમ ઝોનની અંદર બાળકો અહીંયા આગળ જ્યારે એમના વાલી સાથે આવે છે તો અહીંયા એનો ફૂડ ઝોનનો પણ આનંદ મેળવે છે, વિજ્ઞાન મેળાનો પણ આનંદ મેળવે છે અને સાથે સાથે એમના રમત ગમતમાં પણ આનંદ મળે એ માટે સરસ મજાની ગેમનું પણ આયોજન કરવામાં આવેલું છે.
મેડમ, આશરે કેટલા વિદ્યાર્થીઓએ આ પ્રયોગમાં ભાગ લીધો?
આશરે પાંચસો એક બાળકો આમાં પાર્ટિસિપેટ છે.